એવી ભાવના છે કે આપણે જેવી રીતે સાહેબ બોલતા હતા કે ભાઈ, આપની ફેમિલી છે, હું બી હવે ફેમિલી કલ્ચરમાં જ વિશ્વાસ રાખું છું. તમે અમારા ફેમિલી મેમ્બર જેવા જ છો. પણ અમે બધું તમને બી ખબર છે, તમે દસ બાર વર્ષથી, પંદર વર્ષથી કામ કરો છો કંપનીમાં. અમે કોઈ કંપની તરફથી કોઈ તમને બધાને આદર સન્માનથી જ અમે લોકો કામ કરાવીએ છીએ. ક્યારે કોઈ હરાસમેન્ટ કે અમારી કંપનીની કોઈ એવી રીત રીત નથી. ઓર તમે જો એ જો માંગણી માંગણી જો રાખી હતી, તો એ કાલે બી હું તમને બધાને બતાવ્યા હતા કે ખાલી બે મુદ્દા સિવાય બીજા જો મુદ્દા હતા એ તો કંપની હા જ પાડી હતી. તમને એકવાર પાછી હું તમને જો અમે હા પાડી હતી એ માટે તમને અમે હું તમને બ્રીફ કરી દઉં છું કે કંપનીમાં તમે લખો કે ઓવર ટાઈમ બાબત. ઓવર ટાઈમમાં શું છે કે અમારે આઠ અમારે આઠ કલાક શિફ્ટ અમે અમે લોકો તમને કામ કરાવીશું, પણ આઠ કલાક પછી અમને અગર સપોઝ કરો કોઈ કામની જરૂરત હશે તો અમે જો જો ગવર્મેન્ટનો નિયમ છે એ અમે લોકો પાલન કરીશું. બીજું છે ગ્રેચ્યુટી આપ એ તો ઇમિડિયેટ ઇફેક્ટ, ઇમિડિયેટ ઇફેક્ટ.
ક્યારથી પાલન કરશો? હે? હા, એ આજથી જ કહો,
હા
સર, થોડો માઇક
આજથી જ પાલી
હા હા હા
છે ને નજીક રાખજો, પાછળ ઉભેલાને છે ને સંભળાતું નહીં એટલે.
ને માયક નજીક રાખો. તમે બહુ હોશિયાર છો, તમે અમારે નહીં કહું પડે, તમે બહુ હોશિયાર છો, ઓળખું. નજીક વ્યવસ્થિત બોલ.
ગ્રેચ્યુટી માટે ગ્રેચ્યુટી જો છે, ગ્રેચ્યુટીનો એવી રીતે નિયમ છે કે જો કોઈ માણસ કંપની છોડીને જાય અને એમણે પાંચ વર્ષ સલંગ નોકરી કરેલી હોય ઓર બસો ચાલીસ દિવસ ભરેલા હોય તો એમને ગ્રેચ્યુટીની પાત્રતા હોય. એવા કોઈ માણસને અગર ગ્રેચ્યુટી નથી મળી હોય તો તમે એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસમાં જ્યાં બી હોય માણસોને લેતા આવજો, એમને ગ્રેચ્યુટી ચૂકવવામાં આવશે.
આજેથી જ કહી દો ને એમને પાંચ.
હા, આજે મતલબ જ્યારે આવે એ તો મળી જશે. બીજું છે મેડિક્લેમ એન્ડ માટે. હવે આમાં શું છે કે મેડિક્લેમ અમે અહીંયા એઝ પર the જો રૂલ્સ છે એમણે પ્રમાણે લોક તમારા બધાનું ડબલ્યુસી પોલિસી લેવામાં આવે છે. આ ડબલ્યુસી પોલિસીમાં શું થાય છે કે સપોઝ કરો કોઈ પરમાનન્ટ ડિસેબલમેન્ટ હોય કે ફેટલ હોય, એમનો એક વર્કમેન કમ્પન્સેશનમાં જો અમે લોકો શું કરીએ છીએ કે વર્કમેન કમ્પન્સેશન પોલિસી અમે ઇન્સ્યોરન્સ કંપનીથી લઈએ છીએ ઓર એમનો જો પ્રીમિયમ છે એ અમારે કંપની મતલબ ભરીએ છીએ. એકચ્યુઅલી અમે કોન્ટ્રાક્ટર થ્રુ ભરીએ, લેકિન કોન્ટ્રાક્ટરને અમે આ પેમેન્ટ કરીએ છીએ. કોન્ટ્રાક્ટર એમના પોતે ડબલ્યુસી પોલિસીનો કરીએ છીએ. તો એમણે જો પ્રાવધાન છે અમે અમે લોકો પાલન કરીએ છીએ. લેકિન સાહેબે જેવી રીતે કહ્યું કે અમારે સપોઝ કરો કંપનીમાં કોઈ ઈજા થઈ જાય, એ બધા તમને ખબર જ છે, અમે લોકો પ્રાઇવેટ હોસ્પિટલમાં કે જ્યાં બી હોય અમે લોકો ઈલાજ કરાવીને તો બધું એમનો જો ખર્ચો એ અમે લોકો જ કંપની જ ભરીએ છીએ ઓર એમને જેટલા દિવસ વર્ક કામ પર માણસ નથી આવતો એમની અમે લોકો પગાર બી ચૂકવીએ છીએ. આ સિસ્ટમ અમે લોકો ચાલુ રાખી. બીજું છે લીવ આપવા બાબત. લીવ લીવનો એવું છે કે જો સાહેબ જેવી રીતે બોલતા કે આપણે બસો ચાલીસ દિવસ ભરેલા હોય તો વીસ દિવસમાં એક દિવસ રજા મળે. હવે સાહેબનો એક બીજું હતું કે છવ્વીસ દિવસ, આ મારે એકચ્યુઅલી નોલેજ બહારનું છે, તો આ હું જાણ કરી લેલી કે જો લીવનો નિયમ છે એ પાલન કરવામાં આવશે. આપણે આ લીવનું જો છે કેલેન્ડર યરના માફક હોય છે. હવે આપણે ડિસેમ્બર પતી ગયો, જનવરીમાં હું બે ચાર દિવસમાં જો લીવ માટે એન્ટાઇટલ છે હું બે દિવસમાં તમારે નોટિસ લગાડી દઈશ કે કોણ કોણનો લીવની પાત્રતા છે. આમાં બે વસ્તુ છે, તમે લીવ ચાહો તો લીવ લઈ શકો, તમે લીવ એન્કેશમેન્ટ જોઈએ તો લીવ લીવ એન્કેશમેન્ટ લઈ શકો. એ અમે કરી દઈએ, ઇમિડિયેટ ઇફેક્ટથી કરી દઈએ. બોનસ એટ પોઈન્ટ બોનસ તો તમને બધાને ખબર જ છે કે અમે લોકો બોનસ દિવાળી પહેલાં બધાને આપીએ છીએ ઓર અમે લોકો આ કન્ટિન્યુ રાખવાના છે, એમાં કોઈ બાંધછોડ થવાનો જ નહીં, અમે બોનસ આપીશું. પીએફ બાર આમાં થોડો કન્ફ્યુઝન છે સાહેબ. આમાં શું છે કે અમે લોકો હવે અમારી ભૂલ છે કે મતલબ પગાર સ્લીપ જો કોન્ટ્રાક્ટરથી અમે નહીં અપાઈ શક્યા, અમે કોન્ટ્રાક્ટરને દબાણ કરીએ કે પગાર સ્લીપ તમને જો મહિનાનું તમે જેટલા વર્ષ તમને હું આ અત્યારે તો ઇમિડિયેટ ચાલુ કરાવી દઈશ, લેકિન અગર તમને જૂની બી પગાર સ્લીપ જોતી હશે આ હું હું તમને દિલાવીશ. ઓર આમાં પીએફમાં શું છે કે તમારે જો બાર બાર ટકા કપાય છે, બાર ટકા અમે લોગ કંપની જો હે કોન્ટ્રાક્ટરને આપી છે, એ ચોવીસ ટકા જો છે એ તમારા પીએફ ખાતામાં જમા થાય છે. ઓર એમના ઉપર એટ પોઈન્ટ વન કે એટ પોઈન્ટ ટુ પર્સન્ટ જો ના ના એ એ સાહેબ મારી જવાબદારી છે.
કોન્ટ્રાક્ટ નથી ભરતા એવું આમની રજૂઆત છે.
અગર કોઈનો નહીં ભરણો તો મારા જોડે આવીને વાત કરી શકે. હું આ હું હંડ્રેડ પર્સન્ટ શ્યોર છું, આમાં કશું નહીં, ખાલી કન્ફ્યુઝન છે, કમ્યુનિકેશન ગેપ છે, એ બધું થઈ જશે.
પીએફ પીએફ પાસબુક ક્યારે આપશો?
પીએફની હા પીએફ પાસબુક પીએફ પાસબુકમાં શું છે આપણે જો પીએફ છે એ ઓનલાઈન જ છે.
પીએફ ની પાસબુક ક્યારે આપશો?
આમાં આઠ માણસ, દસ માણસ, પંદર માણસ જો બી હોય એ આવી જાય, હું એમને બધાની પાસબુક મારા ડિપાર્ટમેન્ટના અધિકારીથી કઢાવી દઈશ ઓર બતાવી દઈશ કે કેવી રીતે. પછી કોન્ટ્રાક્ટરને બી બતાવી દઈશ. આમાં કે આપણે અપ્રિલથી માર્ચ સુધીનો કેલેન્ડર ફાઇનાન્શિયલ યરના પ્રમાણે પછી અપ્રિલથી બધું આ આપણને પીએફ સ્લીપનો બી થાય, પાસબુકનો બી થાય, આ બધું હું તમને કરાવી કરાવી દઈશ. જો બી જેનો બી જોવાનું હોય એ મારા મારી જિમ્મેદારી છે, એમાં મારા ડિપાર્ટમેન્ટથી તમને કરાવી દઈશ.
જોવાનું ને બધાને આપી દેજો
હા, આપી દઈશ તમે. હા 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 હા
બધાને આપી દો, બુક આપી દો ને આમના નંબર ઉપર મહિનામાં એક મેસેજ આવી જવો જોઈએ.
હા એ એ હા એ એ
કે એમનો પગાર કેટલો આવે છે.
એમનું પીએફ કેટલું કપાયું, કંપનીએ કેટલું જમા કર્યું, હા, એ મહિનામાં મેસેજ બી મોબાઈલ પર આવી જવો જોઈએ ને એમને પીએફ બુક આપી દો તમે.
કરાવી દઈશ. હા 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 કરાવી દઈશ. હા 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 કરાવી દઈશ સર. પછી જો છે સેફ્ટીનો મુદ્દો, નવા વર્કરને કંપનીમાં આવે સાથે શૂઝ એમના એકચ્યુઅલી એ અમિતભાઈ સેફ્ટી શૂઝ છ મહિનામાં દો કે સાલ में દો?
સેફ્ટી શૂઝ હર સાલ દેતે હે, જૈસે ભી.
નહીં નહીં, છ મહિને કા કરો આપ.
ના ના સાહેબ, એમાં શું છે,
છ મહિને में દો?
હા,
સેફ્ટી શૂઝ દર મહિને દર વર્ષે આપીએ છીએ. સેફ્ટી શૂ આપ્યા પછી જો ખરાબ થાય તો પાછા પણ એમને રિપ્લેસ કરીને આપીએ છીએ.
આમની ડિમાન્ડ છ મહિનાની છે, તમે છ મહિનાનું, હા, છ મહિને
હા, તો છ મહિના.
હા, અમે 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 આ માટે પોઝિટિવલી રાખીએ.
સેફ્ટી શૂઝ આપો, બરોબર ને?
ઓર જો નવા માણસ આવે, આમાં શું છે કે આપણે અઠવાડિયા સુધી તો ટ્રેનિંગ ચાલે છે, ટ્રેનિંગ પત્યા પછી અમે લોકો એમને સેફ્ટી શૂઝ આપી દઈએ, એમાં કોઈ વાંધો નથી.
પંદરથી વીસ દિવસ એમને જોઈન પછી આપીએ છીએ.
સારું, છ મહિનામાં બદલી આપજો.
હા, એ અમે લોકો હા હા અને અમે સાહેબ બે મહિના બી કોઈનું ખરાબ થઈ જાય ને સાહેબ, અમે લોકો ચેન્જ કરી નાખીએ.
ખરાબ થઈ જાય તો બદલી કાઢીએ છીએ.
એવું નથી કે અમે લોકો એવું રાખીએ, એવું નથી.
કામદારની, હા, બીજું કામ આમાં શું છે કે આમાં બે ત્રણ વસ્તુ છે જો હું વાત કરવા માંગુ છું. સપોઝ કરો જે રીતે અમારી કંપની વચમાં ફેટલ એક્સિડન્ટને કારણે, મેન્ટેનન્સ કારણે કંપની બંધ હોય, તો અમે લોકો સાહેબ કોઈ બી કોન્ટ્રાક્ટ કારીગરને અમે લોકો ઘરે નથી મોકલતા, એમને અમે કામ પર જ રાખીએ છીએ. અમે પછી જો અમારી જોડે જો કામ હોય એ કામ અમે કરીએ, લેકિન હા, જો એવું કામ છે કે કલરનું કામ છે કે આ આપણે બાથરૂમ, એટલે બાથરૂમનો નથી, આ જો આ એ શું બોલે છે આપણે ગટર સાફ કરવાનું છે, એ બધું કોઈ નહીં થાય.
બાથરૂમ સાફ કરાવે, ગટર બહુ ખરાબ છે.
તમારાથી લાગતા કરતા એ જ કામ અમે લોકો કરેંગે. બાકી કોઈ કોઈ પ્રોબ્લેમ હોય, કમ્પ્લેન હોય તો તમે અમને એચઆર ડિપાર્ટમેન્ટને વાત કરીશ.
ના ના, એમની ફરિયાદ છે, ટોયલેટ આપણે ગટર સાફ કરાવે છે, કલર કામ કરાવે છે, આજેથી બંધ.
ના ના, એ નહીં કરાવવાનું, નહીં નહીં, એક એ કલર કામ નહીં કરવાનું, ગટર કામ નહીં કરવાનું.
એ કોઈ, હા બસ આજેથી જ બંધ, આજ પછી.
તમારે જો આપણે ડિપાર્ટમેન્ટમાં સપોઝ કરો આપણને આજે એક ડિપાર્ટમેન્ટ બંધ હોય, બીજા ડિપાર્ટમેન્ટ જાય, એમણે જો કામ હોય તો આપણે જો કરવું એ કરવું પડે. ઓર ખાલી જો આપણી જો વર્ક પ્લેસ છે, વર્ક પ્લેસ આપણે જો સાફ રાખીએ છીએ, બસ આજ આમાં કોઈ તમારે એ કરવાની જરૂર બસ એ જ ખાલી, હા, એ જ એ ખાલી.
તમે જ્યાં કામ કરો છો કામ બધા જેટલા બી મુદ્દા ઓન ટાઈમ પર
બાકી પ્લાનમાં જ્યારે નોક્સ લાગે છે, આમાં ક્યાં અમને સિસ્ટમ છે કે અમારે સેફ્ટી, દરેક શિફ્ટમાં સેફ્ટીનો માણસ હોય છે, પણ એમને અમે લોકો
ફાયરમેનને જવાબદાર આપે છે.
ફાયરમેનની જવાબદારી આપેલી છે અને અમે લોકો એમને શું શું આપીએ છીએ, સોડા આપીએ છીએ.
સોડા
તો તમને બોલે કે ભાઈ જીએમની જીએમની કોઈ પરમિશનની જરૂરત નથી, અમે લોકો કરતા નથી. આ સેફ્ટી જો અમારો માણસ એ અરેન્જ કરે છે. આમાં કોઈ અગર ભૂલ, આમાં કોઈ પ્રોબ્લેમ હશે તો હું આ સિસ્ટમને સારી રીતે વધારી દઈશ, મતલબ જો ઇમ્પ્લિમેન્ટ કરીશ.
ઇમ્પ્લિમેન્ટ
અમારા અમિતભાઈ બી છે જે એમના હેડ જ છે, એ એ જોઈ લેશે, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પ્લાન પ્લાન્ટનું વર્કર્સની મશીનરીમાં પ્રોબ્લેમ હોય અને તેમના જાણ કરે, આ એકચ્યુઅલી સાચી વાત છે તમારે. અગર એવું કોઈ હોય તો એમ તમારા એ ચીફ મેનેજર છે, એ મેન્ટેનન્સના હેડ જ છે, તો તમે એ પોતે ધ્યાન રાખે. સપોઝ કરો એમને કોઈ નજર બહાર હોય, તમે એમને રૂબરૂ મળી શકો, વાત કરી શકો. એ લોકો લોગ બુક બી ચેક કરે છે, તો એ જો બી મશીનરી હોય એ પહેલાં એમને સારી રીતે ચાલે એ અમારી જવાબદારી છે કે અમારા સેફ્ટીનો તો અમારે ક્યાં બહુ, અમારી તો કંપની એવી છે, અમારે સેફ્ટીનું બહુ ધ્યાન રાખવું પડે. તો અમે આમાં હવે સપોઝ કરો કોઈ કમી હશે તો અમે આ કમીનું પૂરી કરીશ. હવે ખાલી બે જો પોઈન્ટ છે, એક છે પગાર વધારાનું અને એક પરમાનન્સીનું. પગાર વધારામાં એવું છે કે જો અમે તમને કાલે બી હું રિક્વેસ્ટ કરી હતી કે જો અમારે સિસ્ટમ પહેલાં ચાલતો હતો, જો અમે દર વર્ષે અપ્રેલમાં અમે જો લોક પગાર વધારા કરતો હતો, જો અમે લોક બે વર્ષથી બંધ કરી દીધો તો અમે પાછો ચાલુ કરી દઈશ. અપ્રેલ બે હજાર છવ્વીસથી તમને જેવી રીતે ચાલતી હતી આ પ્રથા પાછી ચાલુ કરીશ, આ હું તમને ખાતરી આપું.
પણ એપ્રિલની હું રાહ જોતા હતા, હમણાં ચાલુ કરો ને.
સાહેબ, અમારે ક્યાં જો અમારો સિસ્ટમ એમ કે ભાઈ એ અપ્રેલનો જ છે સાહેબ, તો હું અપ્રેલથી જ કરીશ, હું આ તમને ખાતરી આપું છું.
હમ
નહીં તો પણ એ વખતે આ આ વર્ષ ચાલુ વર્ષનું તો તમે આપી
આવી હા હા ચાલુ નહીં, આમાં શું છે કે આ અપ્રેલનો અપ્રેલમાં અમે લોકો બધાનું જેવી રીતે અમારા સ્ટાફનું કે બધાનું એ થાય તો એવી રીતે જો થશે એ એમને મળી જશે.
સાંભળો ભાઈ, ઇન્ક્રીમેન્ટ તમારી જે છે ને, પગાર વધારો પહેલી એપ્રિલ થી સ્ટાર્ટ થઈ જશે એવું કહે છે તમારા એચઆર હેડ.
હા, જો જેવી જેવી રીતે અમે લોકો જેવી રીતે અમે જૂની પદ્ધતિથી કરતા, જો તમને ખબર છે એ રીતે. બીજું છે આપણે પરમાનન્સીનું. બીજું જો પરમાનન્સીનું છે, પરમાનન્સીનું કાલે બી રજૂઆત કરી, લેકિન સાહેબ મને વારંવાર કરતા હતા. અમે અમારા ડાયરેક્ટરને હું તમને ખાલી આ કરું કે ભાઈ હું એકવાર પાછી રજૂઆત કરીશ और એમનેથી વાત કરીશ કે ભાઈ આ આ આ મુદ્દા પર સહાનુભૂતિપૂર્વક કરે, લેકિન આ મેનેજમેન્ટનો છે એ એમાં જો ડિસિઝન આવશે અમારા બોર્ડ ઓફ ડાયરેક્ટર દ્વારા એમનો હું અમે પાલન કરીશું.
કઈ રીતના આપણે સિનિયોરિટી પ્રમાણે કરશો, વર્ષ પ્રમાણે કરશો?
નહીં, સપોઝ ના ના આમાં આમાં જો ડિસિઝન અમારે મેનેજમેન્ટથી લેવા આવશે, અમે લોગ તમારો જો પોઈન્ટ છે એ બધું અમે ઓલરેડી મોકલેલો છે, પછી ઓર રજૂઆત કરીએ. આ જો છે ડિસિઝન કે એ કરવાનું કે નહીં કરવાનું જો બી હોય એ અમે એમને વાત કરી કે સાહેબ આમ આ મુદ્દા ઉપર તમે સહાનુભૂતિપૂર્વક વિચાર કરો, તો એ એમણે જો છે એ એ લોકોની બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની મિટિંગ મિટિંગ થાય છે બધું, એ બધા પોઈન્ટ એ લોકો ડિસ્કસ કરે છે. અમે એમને વાત કરી કે સાહેબ આ આ મુદ્દા ઉપર તમે સહાનુભૂતિપૂર્વક વિચાર કરો, હવે જો ડિસિઝન લેશે એ અમે એમને પાલન પાલન કરીશું.
આપણે શેરુભાઈને આ બેમાં હજુ સમય જોઈએ છે અમને. આ એપ્રિલનું કહે છે પગાર વધારો ને આમાં સ્ટેપ બાય સ્ટેપ સિનિયોરિટી પ્રમાણે કહે છે.
હલો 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 આપણી જે તેર માંગણીઓ હતી, બરાબર? આ તમે બધા વર્કરો આ બાજુ બેઠા છે એટલે એમણે જે તમને વાત કરી એ બધામાં તમે સંમત થયા? જે બે વાત છે એ જ આપણને પ્રોબ્લેમ છે ને. એક આપણને આજે પગાર વધારો છે એ એપ્રિલ મહિનાથી આપવાનો, એટલે આ એપ્રિલ, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ ને એપ્રિલ મહિનાથી. એટલે તમે બોલો ને વાત કઈ આવે, આવી જાઓ ભાઈ.
જો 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 પહેલા ચાલતો
સર, दो साल से आपने जो दिया नहीं उसका क्या?
બધા ઉભા થઈ જાઓ તમે, તમે બધા ઉભા થઈ જાઓ.
ઉભા રહો, બીજા નહીં બોલો ને ભાઈ, બે મિનિટ ઉભા રહો. જે બે વર્ષથી નથી આપ્યું ને એ આપણે એમની પાસે જવાબ.
અમે શું તો તમને બી વધારે ખબર છે, જ્યારે અમારા મિનિમમ વેજીસ એકદમ પિચ્યાસી રૂપિયા વધ્યા હતા, તમારે બધા જોડે તમારે વાત થઈ હતી કે તમને આ ઇન્ક્રીમેન્ટ સિસ્ટમ જોઈએ છે કે તમે બોલો કે નહીં અમને આ પિચ્યાસી રૂપિયાનો જો વધારો છે એ અમને જોઈએ છે, અમને આ જો કંપની ઇન્ક્રીમેન્ટનો વધારો નહીં કરે તો અમે ચાલશે. એ માટે પછી અમે લોકો બે વર્ષથી નથી કર્યા, લેકિન ક્યોંકિ આ પિચ્યાસી રૂપિયા હા એ તો હવે ચૂંકિ આ હવે આ બે વર્ષ પતી ગયા છે, તો હવે પાછો આ સિસ્ટમ અપ્રિલ બે હજાર છવ્વીસથી હું ચાલુ ચાલુ કરીશું ને તમને ખાતરી આપું છું. ના, જેટલા જેવી રીતે પહેલા ચાલતા હતા એ સિસ્ટમ છે.
સાહેબ, એ ગવર્મેન્ટ રેટ વધે એ અલગ વાત છે ને ઇન્ક્રીમેન્ટ તમારે આપવાની એ અલગ વાત છે. તો તમે ગમે તે એક આપવાની વાત કરે તે થોડું ચાલે?
હા, તો એ જો ગમે તેમાં જો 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 અમે જો અમે હા ના ના જો જો અમે જૂનો સિસ્ટમ ચાલતો હતો, જો તમને બધાને ખબર જ છે, એ રીતે અમે લોકો કરીશું, એવી રીતે.
એવું થોડું ચાલે સાહેબ? તમે આવી ગોળ ગોળ વાત કરો એ નહીં ચાલે ને. ના ના, ચોખવટ કરો સાહેબ, એ નહીં ચાલે. ગવર્મેન્ટ વધારે.
ગવર્મેન્ટ ખાલી ગવર્મેન્ટ ખાલી મિનિમમ વેजेस વધારે છે, એ અમને મિનિમમ વેजेસ તમને વધારી છે.
ગવર્મેન્ટ વધારે આપે ત્યારે તમે આપતા નહીં.
આપ્યા ને તમને કયા નહીં પિચ્યાસી પિચ્યાસી રૂપિયા તમને આપ્યા ને, ગવર્મેન્ટ વાળા
બે હજાર ત્રેવીસમાં એવું જ કર્યું ને, પંચ્યાસી એમાં એવું જ કર્યું ને, આપ્યું તમે બે વર્ષથી કાંઈ આપ્યું ઇન્ક્રીમેન્ટ?
હા, તો એ માટે તમને તમારી જોડે વાત કરીને જ અમે આ ડિસકન્ટિન્યુ કર્યો હતો કે ભાઈ આ જો પિચ્યાસી રૂપિયા તમે ઘણા બધા કે નહીં પિચ્યાસી
એ તો તમારી ફરજમાં આવે ને.
બીજા ભાઈઓ બી બોલો, આ ભાઈ
ના, બોલવા દો, બોલવા દો.
અમને બંને આપવાનું કીધું હતું. એગ્રીમેન્ટ પેલા જે ગવર્મેન્ટ રેટ આપે તે બી તમે બી તે તમે લોકોએ શું કર્યું, ગવર્મેન્ટ વાળા આપી દીધું, પછી તમે લોકોએ બંધ કરી દીધું. તો ત્રીસ રૂપિયામાં શું આવે? ત્રીસ રૂપિયા તમે એગ્રીમેન્ટ આલો તે બી બે ભેગા કરીને આપે છે. ગવર્મેન્ટ આપે, ગવર્મેન્ટ પંદર આપે, તમે લોકો દસ રૂપિયા પાંચ રૂપિયા આલે, એમાં શું મળવાનું? એમાં કેન્ટીનનું બિલ વધારે દે એમાં.
જો ગવર્મેન્ટ વધારે છે ને એ મહેંગાઈ ભત્તાને દર છ મહિનામાં અપ્રિલમાં ઓક્ટોબરમાં વધારે છે, બરાબર? એ તમારા મહેંગાઈના ધ્યાનમાં રાખીને કરે છે. અમે કંપનીના જો કંપની જો છે એ ખાલી મિનિમમ વેजेस માટે બાધ્ય છે, લેકિન અમે તમે ચૂંકિ જૂના છો, તમે કામ કરો છો, એ માટે સહાનુભૂતિ તમે લોકો એ ઇન્ક્રીમેન્ટ નો તમને આપી છે કે તમે લોકો એટલા વર્ષ થઈ ગયા એ માટે સહાનુભૂતિથી આપી છે. બાકી અમને કોઈ લીગલ દબાણ નથી કે તમને આ ઇન્ક્રીમેન્ટ આપવાનું હોય, એ એ નહીં હોય.
એ આપતા જ તમે લોકો પહેલેથી નક્કી જ હતું, બંધ કરી દીધું ગવર્મેન્ટ આવે પછી બંધ કરેલું.
હા, તો એ આ બંધ કરવાનું મેઇન કારણ હતો કે પિચ્યાસી રૂપિયા એકદમ વધારે વધ્યા હતા, કંપની એટલી બધી ફાઇનાન્શિયલ
પછી
અમે અપ્રેલ બે હજાર છવ્વીસ થી પાછો આ સિસ્ટમ ચાલુ કરીશું.
સિસ્ટમ ની દર વખતે જે વધારે એગ્રીમેન્ટ જોઈએ તે મળવું જોઈએ ભાઈ. દર ત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા તેમાં હું લેવાનું?
તમને
સાહેબ મારી વાત સાંભળો, દસ બાર વર્ષથી કામ કરીએ છીએ અમે અહીં ગાડી, બરાબર છે? છસો રૂપિયા બી રોજ નહીં હમણાં, બાર હજાર પગારમાં શું આવે હમણાં? એમાં
તમે પચીસ રૂપિયા વધારો, દસ રૂપિયા ક્યાંથી ના વધારી દો?
તમે આટલા બધા પ્લાન લખો, રિસ્કમાં અમારે કામ કરવાનું. એક ધારી
હા, એ તો વાત કરું છું તમને કે
ત્રણ વખત મેં બચી ગયો અહીં ગાડી રિક્ષમાં બોમ્બ બધું ભડાકા થયા કરે, તમે લોકો અંદર એચમાં બેહી રહે, રિક્ષમાં અમારે કામ કરવાનું.
બહારથી માણસ તમે બોલાવે જતો રહે છોડીને, એને દોઢ દોઢ લાખ રૂપિયા તમે આપીને કામ કરે.
બહારથી માણસ બોલાવે.
અમે તો વર્ષોથી જૂના અહીંયા છે, તો અમને તમે વીસ પચીસ હજાર આપો ને એવું કહીએ છે અમે તમને.
આગળ કંપની ચાલતી નહીં.
અમે ઝાડુ મારીએ છીએ, અમે ઝાડુ મારતા છે, અમે બધા મશીનો ચલાવીએ છીએ સાહેબ, મશીનો.
સાહેબ, અમારી મુદ્દાની વાત શું છે? અહીંયા આગળ હડતાલ એટલા માટે પાડી શકે, અમારે કંપનીમાં કરો અને પગાર વધારો. તો આના વિશે તમે શું કહો છો?
આ આ સાહેબ એન્જિનિયર નું કામ કરે છે, આ છોકરો એન્જિનિયર કોલમ ચલાવે છે. હવે એનો કેટલો પગાર છે ને પેલા સાહેબ એનો કેટલો પગાર છે તે પૂછો. હવે
ભાઈ એવું છે કે જો જો અમારા સિસ્ટમ છે એ જેવી રીતે એ અમે આગળ વધી નહીં શકીએ, એ સિસ્ટમથી જ અમે કામ કરીશું.
સંદીપભાઈ માઇક નજીક
અમે
બે હજાર ચૌદ પંદરમાં તમે જે પચાસ પરમાનન્ટ કરેલા, તમે કીધું હતું કે બે વર્ષ પછી પાછા બીજા લેશું અમે, બરાબર? તારે કંપની ચાલતી બી નહીં હતી, બરાબર? તારના અમે છે હમણાં કંપની નવસો ટન લગીને કાઢે છે અને બીજા પ્લાન બી લખાય છે, બધું ભરાય છે, અમને ખબર જ છે. રિક્ષમાં કામ કરે તે બી તમે નહીં કરતા, માંગ નહીં એવું કે આટલા બધા કોન્ટ્રાક્ટમાં માણસો છે કે ચાર પાંચ કોન્ટ્રાક્ટ તમારે ચાલે છે, પાંચસો છસો માણસ, એમાં તમે એટલા બીજા નહીં લેવાના તમારથી.
આમાં શું છે કે જો એ માટે તમે વાત કરી કે અમારા આ જો બે મુદ્દા છે એ અમે બોર્ડ ઓફ ડાયરેક્ટર્સને ત્યાં મૂકીશું અને અમને બોલી કે સહાનુભૂતિપૂર્વક વિચાર કરે.
ક્યારે મૂકીશું? વીસ દિવસથી રજૂઆત કરતા વીસ દિવસ ક્યાં ને?
વીસ દિવસથી રજૂઆત કરે તો મુદ્દા નહીં મૂકા. મેં જે વાત કરી તેને લાવો ને, તમે શું કરવા આવો પછી?
જો અમારા મુદ્દા અમારા હાથમાં
દસ વર્ષથી તમે મોકલું જ નહીં હજુ.
ત્યાંથી જો ગાઈડલાઈન આવશે એ થશે.
ના ના, આ ત્રણ વર્ષથી ઉપરના બધા માણસોને અમે કાયમી કરવા પડશે તમારે સાહેબ, એવું ચાલે જ નહીં ને. એ કે આ બધા કઈ ઝાડુ નહીં મારતા સાહેબ, બધા ઓપરેટરો છે ને મશીનો ચલાવે છે.
ભાઈ, અમે લોગ જો है ना ખાલી તમારી વાતની રજૂઆત ઉપર કરી શકીએ.
રજૂઆત કેટલા દિવસ સાહેબ? આ પંદર દિવસ થયા. હવે મારે બી સાત હજાર ની ઈએમઆઈ ભરવાની છે આ મહિને, હું કાંથી પૈસા લાવું? હવે મારે હમણાં આઠ હજાર પગાર આવશે, હું ખામ હું ને ઈએમઆઈ હું ભરું?
બરાબર છે ને?
બીજું નહીં સાહેબ, પરમેનન્ટ પગાર
પહેલા તો ત્રણનું જોવે જ અમારે. પછી આ ચાલુ રહે, પગાર ના આપવું.
કંપનીમાં કરો.
ચાર મહિનાનો જે ટાઈમ આપો તમે, એમાં તમે ટૂંક સમયમાં કર દો ને, શું વાંધો છે તમને? તમારે તો ખાલી ઉપર કંપનીને જાણ જ કરવાની છે ને, ને જાણ કરવાના ત્યાંથી જે ગાઈડલાઈન જે આવશે, તમે જે રૂલ શું કરા પકડો તમે? અત્યારે જરૂરિયાત શું છે આપણે?
રૂપિયા વધારે એમાં બી પાછી હાજરી જોઈએ. એટલે પાછો કટ કરીને વીસ રૂપિયા આલે.
અમે વચમાં નહીં કરી શકીએ.
ના, પણ બહારના લોકો માટે તો વધારેલો છે ને સાહેબ. તમે બહારના લોકો છે એમના માટે પગાર વધારે છે ને, સ્થાનિકો જોડે જ કેમ અન્યાય છે? એ લોકોને બી વધારી દો ને, તમને શું એ છે?
બધા સ્થાનિક જ કામ કરે છે ભાઈ, બીજી બધી કંપનીમાં બહારના અમારી કંપની
સાહેબ, હવે આપણે બીજા બધા વાત કરતા તમે એક વાત, તમે આ પરમેનન્ટ વાળું તમે કેટલા એમાં કરશો?
વાળું ચાલે છે.